ભાવનગર લોકસભાની બેઠક માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં તમામ રાજકીય પક્ષો ચૂંટણીની પૂરજોશમાં પ્રક્રિયા શરૂ કરી દીધી છે. તેના ભાગરૂપે ભાવનગર લોકસભાની બેઠક માટે પ્રદેશ કક્ષાએથી ત્રણ નિરીક્ષકોની ટીમ લોકસભા માટે કાર્યકરોને સાંભળવા આવી પહોંચ્યા હતા. જેમાં ભાજપના પ્રદેશ નેતાઓ ઝવેરીભાઈ ઠકરાર, માનસિંહભાઈ પરમાર અને હેમાલીબેને શહેર ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોને સાંભળી રહ્યા છે. આ પ્રક્રિયા બે દિવસ સુધી ચાલશે. ભાવનગર અને Botad લોકસભા મતવિસ્તારના આગેવાનો સાથે ત્રણેય નિરીક્ષકોએ પચાસથી વધુ કાર્યકરો આ સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો હતો. ભાવનગર લોકસભા બેઠક માટે હાલ જે નામ ચર્ચામાં છે તે જોઈએ તો મનસુખભાઇ માંડવીયા, ભારતીબેન શિયાળના નામો ચર્ચાઈ રહ્યા છે.
પ્રદેશ મંત્રી ભાજપ. આજે અમે પાર્ટીની જે પ્રક્રિયા હોય છે એ રીતે પાર્ટીના અનેક પ્રકારના કાર્યક્રમો હોય છે, એમાંનો એક આજે પાર્ટીનો કાર્યક્રમ એટલે Botad જિલ્લો, ભાવનગર જિલ્લો અને ભાવનગર મહાનગરના નક્કી કરેલા કાર્યકર્તાઓને મળવા માટે આજે હું, મારી સાથે માનસિંહભાઈ પરમાર, એ પણ ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ પ્રમુખ છે, અને સુરતથી હેમાલીબેન, અમે આજે ત્રણેય આવ્યા છે. આજે ત્રણેય જિલ્લાઓના જે કાર્યકર્તાઓ છે, બે જિલ્લા અને એક મહાગર મહાનગરના, એમને મળવાના છે, એમની સાથે બેસવાના છે. લોકસભાના ચૂંટણીની પ્રક્રિયા તો સતત ચાલતી જ હોય છે અને અમારા ભાજપમાં અનેક પ્રકારના કાર્યક્રમો પણ ચાલતા હોય છે. હમણાં એક પ્રકારનો કાર્યક્રમ હતો ગાંવ ચલો અભિયાન, હવે લાભાર્થી સંમેલન પણ કરવાના છે. એટલે જે જે વ્યક્તિઓને લાભ મળ્યો છે એમને અમારા કાર્યકર્તાઓ આ લાભાર્થી સંમેલન માટે મળવા પણ જવાના છે, એટલા માટે આવ્યા છે. અહીંના પ્રભારી ચંદ્રશેખર પણ ભાઈ છે, એ પણ અમારી સાથે આજે રહેવાના છે.